જી સર, લાલબાગ ટાંકીથી 2 દિવસ પાણીનું વિતરણ નહીં થાય, શું કેટલી તકેદારી રાખી છે, શું કામકાજ ચાલશે?
એમાં આ શ્રેયસ સ્કૂલ પાસે જે લાલબાગથી પાણીની જૂની જે લાઈન છે 600 mm ડાયાની, તેનાથી માંજલપુર વિસ્તારમાં પાણી આપવામાં આવે છે. વર્ષો જૂની લાઈન છે અને એમાં વારંવાર લીકેજ થાય છે, જેના લીધે નાગરિકોને પણ મુશ્કેલી થાય છે, પાણી ડિસ્ટર્બન્સ થાય છે, પાણીનો વેડફાટ થાય છે અને આપણા રિસોર્સનો પણ બગાડ થાય છે. એટલે એ કાયમી ઉકેલ આવે એના માટે આપણે એમએસની લાઈન નાખી છે અને એના ઉપર એમએસના જ કનેક્શનો ટ્રાન્સફર કરવાની આયોજન આજે શટડાઉન લીધેલું છે, જેથી પાણીના સમય બાદ કામગીરી શરૂ કરી છે. આજે સાંજે પાણી આપવામાં આવશે નહીં જે વિસ્તારમાં પાણી આપીએ છીએ એમાં, અને આ કામ મોડા સુધી ચાલવાનું છે, એટલે આવતીકાલ સવારે પણ જો વિલંબ થાય તો પાણી મળશે નહીં.
કયા કયા વિસ્તારમાં પાણી નહીં મળે છે?
આ માંજલપુર જે ગામ છે, ગામથી આગળનો જે વિસ્તાર છે સમગ્ર, એ સમગ્ર વિસ્તારમાં નહીં મળે.
સંપૂર્ણ કામગીરી કેટલા કેટલા સમયમાં પૂરી થશે?
અમારું આયોજન છે 3થી 4 ટીમો રાખેલી છે અને એક સાથે કામો કરશે, એટલે લગભગ 11 વાગ્યા સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે.